જય શ્રી રામ. ભક્તો, અયોધ્યામાં આજે પાંચસો વર્ષ બાદ રામલલાનું સૂર્ય તિલક પણ થયું. રામનવમી બુધવારે એટલે કે સત્તર એપ્રિલે છે. રામનવમી માટે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. એક અંદાજ મુજબ રામનવમીના દિવસે લગભગ પચીસ લાખ ભક્તો રામલલાના દર્શન કરવા અયોધ્યા આવી શકે છે. રામનવમીના દિવસે રામલલાનું સૂર્ય તિલક પણ કરવામાં આવશે. આ પહેલીવાર હશે જ્યારે ભગવાન રામનું સૂર્ય તિલક કરવામાં આવશે. સૂર્ય તિલકનું ટ્રાયલ. રામ જન્મભૂમિ ટ્રસ્ટે પણ આ અંગે વિશેષ તૈયારીઓ કરી છે. રામલલાના સૂર્ય તિલકની ટ્રાયલ થઈ ચૂકી છે. બુધવારે બપોરે બાર વાગીને સોળ મિનિટ કલાકે સૂર્યના કિરણો ભગવાન રામના કપાળ પર પડશે. ભગવાન રામના કપાળ પર લગભગ પાંચ મિનિટ સુધી સૂર્ય તિલક લગાવવામાં આવશે. આ માટે મંદિર પ્રશાસને પાઇપ અને અરીસાથી બનેલું ખાસ સાધન તૈયાર કર્યું છે. રામલલાનું કપાળ સૂર્યપ્રકાશથી ચમક્યા. રામનવમી પર રામલલાનું સૂર્ય તિલક કરવામાં આવ્યું. આ સૂર્ય તિલક બુધવારે બપોરે બાર વાગીને સોળ મિનિટ કલાકે કરવામાં આવ્યા. લગભગ પાંચ મિનિટ સુધી રામલલાના કપાળ પર સૂર્યના કિરણો ચમક્યા. આ દરમિયાન સમગ્ર મંદિર પરિસરમાં ભગવાન રામના મંત્રો અને સ્તુતિનો જાપ કરવામાં આવ્યા. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તારીખે બપોરે થયો હતો. તેથી રામનવમી નિમિત્તે બપોરે રામલલાનું સૂર્ય તિલક કરવામાં આવ્યું. એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર લાડુનો પ્રસાદ ધરાવવામાં આવ્યો. જય શ્રીરામ. વિડીયો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો.